Radhanpur માં લૂંટેરી દુલ્હન પોલીસના સકંજામાં આવી છે. જેસડા ગામના યુવક સાથે લગ્ન કર્યા બાદ તે ફરાર થઈ હતી. 10 લાખ રૂપિયા રોકડ અને ઘરેણા પડાવીને તે રફુચક્કર થઈ હતી. પોલીસે લૂંટેરી દુલ્હન સહિત 5 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે 1.5 લાખ રૂપિયા રોકડા, મોબાઈલ, એક વીંટી સહિત 2.27 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હોવાની વિગતો છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બહાને રૂપિયા 10 લાખ અને ઘરેણાં લઈને ફરાર થઈ ગયેલાની હકીકત અમોને જણાવેલ. આ ગુનાને શોધવા માટે પ્રયત્નો કર્યા હતા. છેવટે પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ 5 આરોપીને અમે અટક કર્યા છે, જેમાં જે લૂંટેરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી ઈલાબેન ઉર્ફે હિરલબેન એનું નામ છે. તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે. આ 5 આરોપી સિવાય હાલ તપાસમાં બીજા 2 આરોપીના નામ ખુલેલા છે.